આમ દેખાય વ્હાઈટ કલરની કલર છે, સુખનાથ મહાદેવનું ધામ. બાજુમાં મંદિર છે, રામ મંદિર છે. અત્યારે આમાં Mahadev Sound Sukhpar માં લાઈવ થઈ રહ્યું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, મારે નોટિફિકેશન પડી ગઈ છે. તો તમે પણ જલ્દીથી યુટ્યુબના Mahadev Sound Sukhpar ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. ઓકે ભાઈ, એમાં યાર લાઈવ મિલિયન. આ હાય, સેવ સેવ એટલે ઢોરને લઈ લો. તમારી ચેનલની લિંક માંગવાનું આવ્યું. Mahadev Sound Sukhpar ભાઈ, યુટ્યુબમાં સર્ચ કરી લો, નકર હું તને વોટ્સઅપમાં લિંક નાખી દઈશ. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજે, બને એટલી શેર કરજે. વધુમાં વધુ સબસ્ક્રાઈબની જરૂર છે અને વીડિયો પણ જોઈએ, ખાલી સબસ્ક્રાઈબ. મિત્રો, અહીંયા વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે, કાળું વાતાવરણ થઈ ગયું છે, વાદળા બધા કાળા થઈ ગયા છે, પવન બહુ આવી રહ્યો છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો લાઇટ થાય છે, ત્યાં મોટું પાણીનું સબ આવેલું છે ખંભાળા ગામમાં. જ્યાં અહીંયાના વિસ્તારમાં પાણી પહોંચાડે છે બધી જગ્યાએ. તો એક વખત ત્યાં જરૂર મુલાકાત લેજો. વરાજાઓ ત્યાં વધારે ફોટા પાડવા જાય છે. ત્યાં લોકેશન પણ સારું છે, તો એક વખત જરૂર મુલાકાત લેજો.